એ આજ એના નામ ઉપર કદાચ 5 રૂપિયા વપરાય જાય બાપ, હે? અને એ મારો ભૂતળો પણ કે બાપ, એ વડલે વર જાળું તારી, વડલે વર જાળું, એ ભૂતળા દાદા તારી વડલે વર જાળું.
એ વડલાના ઝાડ મારે હોજી રે દાદા ભૂતળા દેખાય છે. વડલાના ઝાડ મારે હોજી રે દાદા ભૂતળા દેખાય છે.
હા હા, જહો જહોય અમારે વલ્લભભાઈ પાંગળ પરિવાર, ભાઈ ભાઈ. હા હા, અમારા કુળની માલભાઈ ભૂતળો પૂજાય બાપો, એના નામ ઉપર 101 રૂપિયા અમારા મોટા ભાઈ વલ્લભભાઈ મારા દાદાને સિગરેટ સડા બાપ. પણ આ ભગવા ભેગનો ભૂતળો મેઘાભાઈ એવું છે, આ ખતરો જેને જોઈને એને ખબર હોય ભાઈ બાપ. તમારી પાસે ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, આંખની માલભાઈ એક રાતનો બે રાતના ઉજાગરા હોય, કદાચ 50 કિલોમીટર જવાનું, 100 કિલોમીટર જવાનું થાય, પણ ઘરે આનું નામ લઈને નીકળી જાવ ને, જેથી સાલો ગાડીએ તમને કદાચ આંખની માલપા ઝોલું આવી જાય અને વિધાતાના સોપડે તમારું કમોત લખેલું હોય, પણ તેથી મારા ભગવા ભેખનો ભૂતળો વિધાતાની પાસે પોગી જાય. એ વિધાતા, મને નમીન ગયો છે બાપ, હે કે મને નમીન ગયો, આજ તારા લેખની માથે મેઘ તો મારું, પણ આજ એનો ડ્રાઈવર બની અને એને હેન્ડલે બેસી જાવ અને જો એનું કમોત થવા દઉં તો ભગવા ભેખનો ભૂતળો નો હોય બાપ. હા હા ભાઈ ભાઈ, કચ્છ કાઠિયાવાડમાં કોકિલ કંઠમાં જેનું નામ છે અમારા રાજાભાઈ સરવૈયા પરિવાર, ભાઈ ભાઈ. હા હા, 101 રૂપિયા આપી અમારે ભૂતળા દાદાને સિગરેટ સડા વધાવો ચાલુ છે. હા સરવૈયા, હા ભાઈ ભાઈ. અને એ મારો ભૂતળો પણ કે બાપ, એ રમવા આવે, રમવા આવે, રમવા આવે દાદા રમવા આવે. આ મારા ભગવા ભેખના ભૂતળા હતા.
એ ભૂતળા દાદા તારી દુનિયા દીવાની દીવાની, એ દુનિયા દીવાની દાદા મોટી રાજધાની, ભૂતડા દાદા તારી દુનિયા દીવાની દીવાની.